નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણત્રીસ પરિચય કેળવીએનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ ચારની, તેમાં આપવામાં આવેલા બધા જ પ્રોજેક્ટ અથવા તો જે પ્રવૃત્તિઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ પર ઓલરેડી મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આગળ વધીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ઓગણત્રીસ પરિચય કેળવીએ. જો અહીંયા કહ્યું છે કે તમારા પડોશીના ઘરની મુલાકાત લો. મુલાકાત સમયે તમારા ઘરના કોઈ એક સભ્યને પણ સાથે લઈ જાઓ. જે ઘરની મુલાકાત લો તે ઘરના સભ્યની નીચે મુજબની વિગત મેળવો. ઘરના સૌથી વડીલ વ્યક્તિનું નામ તો રામભાઈ. ઘરના સૌથી ઓછી ઉંમરના વ્યક્તિનું નામ તો કે કુશ. ઘરમાં કુલ કેટલા સભ્યો છે? છ. અઢાર વર્ષથી મોટા પાંચ અને અઢાર વર્ષથી નાના એક. ઘરના મુખ્ય વ્યક્તિનો અભ્યાસ તો દસ પાસ. ઘરના સભ્યો સૌ સાથે મળીને કોઈ પ્રવાસમાં ગયા છે? જો હા તો તે સ્થળ અથવા સ્થળો તો રાજસ્થાન અને કચ્છ. ઘરમાં વાંચવા માટેના પુસ્તકો છે? તો હા. જો હા તો તેના નામ જણાવો. તો ઘરમાં વાંચવા માટેના જે પુસ્તકો છે તેમાં સૌરાષ્ટ્રની રસધાર, તેનાલીરામા, કોલાહલથી દૂર, અગનપંખ, સત્યના પ્રયોગો વગેરે જેવા પુસ્તકો છે. અઢાર વર્ષથી ઉપર અઢાર વર્ષ વર્ષથી ઉંમરના અઢાર વર્ષથી ઉંમરના વ્યક્તિ પાસે વાહન હંકારવાનું લાયસન્સ છે? તો જવાબ આવશે કે હા. ત્યાર પછી આગળ ઘરના કોઈ પણ બે વ્યક્તિના શોખ જણાવો. તો કે રસોઈ બનાવવી મમ્મીનો શોખ અને પપ્પાનો શોખ સંગીત સાંભળવું. છેલ્લે સમાજ સેવાનું કોઈ કામ કર્યું હોય તો તે નોંધો. તો અમારી નજીકના રોડ ઉપર ઘણા દિવસથી ગંદકી હતી, જે અમે અને પડોશીઓએ ત્યાં જઈ અને રસ્તાની સાફ સફાઈ કરી. આ રીતે મેં ઘણી જગ્યાએ સમાજ સેવાનું કામ કર્યું છે. ઘરના સભ્ય યોગિક ક્રિયા કરે છે? તો કે હા. કયા કયા યોગાસન કરે છે? કે પદ્માસન, વજ્રાસન, મત્સ્યાસન. ઘરમાં નિયમિત પૂજાપાઠ કોણ કરે છે? તો કે દાદી અને મમ્મી. ઘરમાં છેલ્લે કોનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો? તો કે નાની બહેનનો. ત્યાર પછી અન્ય વિગત અન્ય વિગતમાં જોઈએ તો તેમના ઘરમાં એક પાલતુ બિલાડી પણ છે. તેમના ઘરમાં કુલ છ સભ્યો છે, જેમાંથી ત્રણ સ્ત્રીઓ અને ત્રણ પુરુષો છે. તેમના ઘરમાં સાંજનું ભોજન સાથે મળીને કરવું એવો નિયમ છે. ઘરમાં દરેક સભ્યો સવારમાં વહેલા ઉઠીને યોગ કરે છે. દાદા દાદી પણ યોગ કરી અને તેમના શરીરનું ધ્યાન રાખે છે. તેઓ વધારે બહારનું ખાતા નથી, જેથી તેમના ઘરમાં સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યા નથી. મિત્રો, ધોરણ ચારની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. દોસ્તો, ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.